હેલો મિત્રો, કેમ છો બધા? જો અત્યારે આપણે ખોડિયાર ડેમે આવી ગયા છે અને ખોડિયાર ડેમે સરસ મજાનો ડેમ ભરાઈ ગયેલો છે. તમને વિડીયો દ્વારા દેખાડીએ ખોડિયાર ડેમ, પછી તમને લઈ જાય સામે ખોડિયાર મંદિર છે, જે માતાજીનું ખોડિયાર મંદિર છે, તમને વિડીયો દ્વારા દેખાડશું. ચાલો તો આપણે જઈએ હવે ખોડિયાર મંદિરે. આપણે ખોડિયાર મંદિર તરફ જતા જ આપણે સિમેન્ટનો પાકો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. આપણે ખોડિયાર મંદિરે પહોંચી ગયા છે. સરસ મજાનો માતાજીનો ખોડિયાર મંદિર ગેટ બનાવેલો છે.
આ બાજુ આ સફેદ ગાડી પડી જ્યાં.
ચલો હવે આપણે ગેટની અંદર જઈએ અને સામે જ આપણે ગેટની અંદર આપણે પ્રસાદીઓ, માતાજીની ચૂંદડી, શ્રીફળ વગેરે મળે છે.
પટ્ટી હોય ને એનાથી ખોલ નાખી.
આ બધી દુકાનો છે. હવે આપણે માતાજીને મંદિર આપણે જઈએ, ખોડિયાર માતાજીને. શ્રીફળ વધારવાનું પણ છે અહીં. અને આ આવી આપણે ખોડિયાર મંદિર, માતાજીનું ખોડિયાર મંદિર. અંદર તો વિડીયો શૂટિંગ ફોટોગ્રાફીની મનાઈ છે, બહારથી જ તમને દેખાડી દઈએ છીએ.
ચાલ.
હવે તમને નીચે દેખાડશું જે પાણીનો ધોધ પડે છે, ખૂબ જ સરસ.
ચાલો.
અને માતાજીનું જૂનું મંદિર પણ છે અને ઘણા લોકો અહીં માનતાઓ પૂરી કરે છે અને લોકો શ્રદ્ધાથી આવે છે અહીં. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
બોલી કેમ બધું?
ઉગાડવા તો પાણી મારું. ત્યાં વરસાદ છાંટા નહીં આવતો હવે.
આપણે માતાજીનું જૂનું મંદિર છે, પ્રાગટ્ય સ્થાન છે ખોડિયાર માતાજીનું, જે નીચે આવેલું છે.
હવે જે ધોધ પડે છે તમને નજીકથી દેખાડે વીડિયો દ્વારા. ખૂબ જ સરસ મજાનો ધોધ પડે છે અને લોકો દૂર દૂરથી અહીં ધોધ જોવા માટે અહીંયા આવે છે. આવી જ રીતે મારા વીડિયો જોતા રહેજો, લાઇક, શેર, કમેન્ટ કરતા રહેજો, જેથી હું તમને બીજા પણ વીડિયો દેખાડીશ.